નમસ્કાર અમારા વડીલ મિત્રો, પેન્શનરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શન સમાચારમાં આજે આપણે સરસ મજાની વાત કરવાના છીએ. તો કેન્દ્ર સરકારની જેમ ગુજરાત રાજ્યની સરકારે પણ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે જાહેર કર્યા છે ચાર સમાન લાભો. મિત્રો, તો કયા કયા લાભો જાહેર કર્યા છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે જ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ વધારો એટલે કે ડિયરનેસ એલાઉન્સ ઇન્ક્રીઝ. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહ્યા છે. તો ગઈ વખતે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તેથી કર્મચારીઓ અને પેન્શનરોની નજર જુલાઈથી થનારા વધારા પર ટકેલી છે. તો એક અહેવાલ મુજબ મોંઘવારી ભથ્થામાં આટલો વધારો ચોક્કસ છે મિત્રો. તો આપણે વાત કરીએ કે કર્મચારીઓ અને પેન્શનરો જે જુલાઈ મહિનામાં મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે તેની જે રાહ છે તે આતુરતાપૂર્વક જોઈ રહ્યા છે. તો ગઈ વખતે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તેથી કર્મચારીઓ અને પેન્શનરોની નજર જુલાઈથી લાગુ થનારા વધારા પર ટકેલી છે. તો એક અહેવાલ મુજબ મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તેની આજે આપણે વાત કરવાના છીએ મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહ્યા છે. તો સરકાર વર્ષમાં બે વાર ડીએમાં વધારો કરે છે, તો જેનો લાભ નાનાથી લઈને મોટા બધા કર્મચારીઓ અને અધિકારીઓને અને પેન્શનરોને મળે છે. તો પહેલી વાર જાન્યુઆરીમાં અને બીજી વાર જુલાઈમાં વધારો થાય છે. તો ગયા વખતે મોંઘવારી ભથ્થામાં માત્ર બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે છેલ્લા અઠ્યોતેર મહિનામાં સૌથી ઓછો હતો. અને આવી સ્થિતિમાં કર્મચારીઓ અને પેન્શનરોની નજર જુલાઈથી લાગુ થનારા વધારા પર ટકેલી છે મિત્રો. તો મિત્રો, જે મોંઘવારી ભથ્થામાં વધારો વર્ષમાં બે વાર થાય છે, જાન્યુઆરી અને જુલાઈમાં, તો તેનો લાભ નાનાથી માંડીને મોટા તમામ જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના પેન્શનરો હોય, સરકારી કર્મચારીઓ હોય, તો તેને મળતો હોય છે. તો ગઈ વખતે મોંઘવારી ભથ્થામાં માત્ર બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો અને આ છેલ્લો અઠ્યોતેર મહિનામાં સૌથી ઓછો વધારો હતો. તો હવે આગામી વધારો જુલાઈ મહિનામાં થવાનો છે. તો સૌથી પહેલાં બધાની નજર તે જુલાઈ ઉપર વધારાની છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ કેટલો વધી શકે છે? તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓનો મોંઘવારી ભથ્થું પંચાવન ટકા છે, પરંતુ આ નજીવા વધારાથી એક પોઈન્ટ બે કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો નિરાશ થયા છે. તે જ સમયે સાતમો પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે. તો આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર જુલાઈમાં તેમાં ત્રણથી ચાર ટકાનો વધારો કરી શકે છે. જો કે આ વાતની કોઈ સત્તાવાર પુષ્ટિ નથી મિત્રો. તો મિત્રો, આગામી ડીએ વધારો કેટલો થઈ શકે છે? તો બધાને એવું છે કે ત્રણથી ચાર ટકાનો વધારો થાય. તો આ બાબતે હજી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ જે ગઈ વખતે ઓછો વધારો થયો હતો તેના ઉપરથી લાગી રહ્યું છે કે હવે આવતો વધારો ત્રણથી ચાર ટકાનો હોઈ શકે છે. તો ત્યારબાદ સાતમો પગાર પંચ પણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે મિત્રો. તો ત્યારબાદ ચર્ચા કરીએ તો સીપીઆઈ આઈડબલ્યુ ડેટાએ આશા જગાવી છે. તો શ્રમ મંત્રાલયના શ્રમ બ્યુરોએ માર્ચ બે હજાર પચીસ માટે અખિલ ભારતીય ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈઆઈડબલ્યુ બહાર પાડ્યો છે. તો આ સૂચકાંક ઝીરો પોઈન્ટ બે પોઈન્ટથી વધીને એકસો તેતાલીસ પર પહોંચ્યો છે, જેને કારણે મોંઘવારી ભથ્થામાં વધારો થવાની શક્યતા પણ વધી ગઈ છે મિત્રો. તો મિત્રો, જે માર્ચ બે હજાર પચીસનો જે સીપીઆઈ આઈડબલ્યુ ડેટા બહાર આવ્યો, તો તેના કારણે એવું લાગી રહ્યું છે, કારણ કે ડેટામાં વધારો થયો છે અને તેને કારણે મોંઘવારી ભથ્થામાં વધારો થવાની પણ શક્યતા વધી ગઈ છે મિત્રો. તેમજ ત્યારબાદ વાત કરીએ તો આ જાન્યુઆરીના એકસો તેતાલીસ પોઈન્ટ બે કરતાં થોડું ઓછું છે, પરંતુ હજુ પણ એક સારો સંકેત છે. તો નવેમ્બર બે હજાર ચોવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી સીપીઆઈઆઈડબલ્યુમાં સતત ઘટાડો થયો હતો, પરંતુ માર્ચમાં થોડો વધારો થવાથી કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રાહત મળી છે. તો તમને જણાવી દઈએ કે માર્ચમાં વાર્ષિક ફુગાવાનો દર બે પોઈન્ટ પંચાણું ટકા હતો, જે મુખ્યત્વે ખાદ્ય ચીજવસ્તુઓના ભાવમાં ઘટાડાને કારણે છે. તો આના કારણે સીપીઆઈઆઈડબલ્યુ ઇન્ડેક્સમાં થોડો વધારો થયો છે. તેમજ જુલાઈ બે હજાર પચીસમાં ફુગાવો વધારવામાં આ આંકડો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.